તો ચૂંટણી તો આવે છે અને ચૂંટણી જાય છે, લોકસભાનો લોકશાહીનો તહેવાર છે, પરંતુ માં બહુચરના ધામમાં હોઈએ અને માં બહુચરને યાદ ના કરીએ. કૃષ્ણ મહિલા મંડળ બહુચરાજીનું આપણી સાથે છે અને જે શ્લોક ગવાઈ રહ્યો છે, રૂવાડા ઊભા થઈ રહ્યા છે અને આ બહેનો સાથે આજે આપણે ભજન અને એમના સ્વર મુખેથી માં બહુચરની આરાધના, શક્તિપીઠની આરાધના કરવાની છે. ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઉપર આજે લાઈવ સ્ટુડિયો ઉપર અમે ચૂંટણીના માહોલથી કંઈક અલગ તમને મન પ્રફુલ્લિત કરવા માટે માં બહુચરના ધામ ઉપર અમે પહોંચ્યા છીએ અને બહુચરના ધામ ઉપર બધી જ જે બહેનો છે એ બહુચર માતાની જે આનંદનો ગરબો છે એ કરવાની છે અને બહેનો સાથે જ હવે આપણે જોઈએ આનંદના ગરબો જે છે એ એમના મુખેથી સાંભળીએ. એ
રે મારી સતરે ભવાની
રે ભવાની માં, અંબા ભવાની માં, તું તો મારી સેવા કરુઈશ મૈયાલા.
હું તો તારી સેવા કરીશ મૈયાલા. આજ મુને આનંદમાં વાજ્યો અતિ ગણો માં, ગાવા ગરબા છંદમાં, બહુચર માત તણો માં, હવે અલ્પંપાળમાં અપેક્ષા અણીમાં, તો ઈચ્છા પ્રતિપાળમાં, જો અમૃત વાણીમાં, સ્વર્ગ મૃત્યુ પાતાળમાં વાસ સકતારો માં, બાળ કરી સંભાળમાં, કર જાલો મારો માં, તો તળા મુખતાનમાં, તો તોય કહે માં, અર્ભગ માગે અન્નમાં, નિજ માતા મન લય માં, નૈસવ્ય અપસવ્યમાં, કઈ કાએ જાણો માં, કવિ કહાવા કાવ્યમાં, મન મીઠા
વાહ, લાવો બા મંજીરા. વાળ ઓ માં, આ મજા છે આનંદના ગરબાની અને માં બહુચરની જયારે આરાધના થતી હોય ત્યારે એની મજા કંઈક અલગ હોય છે. અને બધા જ જે બહેનો છે માં અંબાની આરાધના કરી રહ્યા છે ત્યારે આ બહેનો છે એમની સાથે પણ આપણે ચૂંટણીની વાત કરવી છે અને બહેનો પાસેથી જાણવું છે કે ખાસ કરીને તેઓને આ જે ચૂંટણીનો લાવો આવી રહ્યો છે તે કેવી રીતે જોઈ રહ્યા છે અને તેમની સાથે આપણે વાત કરીએ.
કર્મ કર્મ ભર્યો માં, મૂઢ પ્રમાણે મન મિથ્યામાં,
બા, ખાસ કરીને બા, આ ચૂંટણી આવે છે, શું અપેક્ષાઓ છે તમારી ચૂંટણીને લઈને અને કેવી રીતે આ ચૂંટણીને જોવો છો?
કોણ રહે ઉત્પત્યમાં. અમને એવી અપેક્ષા છે કે અમારું બહુચરાજી સુંદર રળિયામણું શહેર બને, પહેલા નંબરનું શહેર બનવું જોઈએ. બીજું કે લોકોને જે આવતા યાત્રાળુ હોય એમને કોઈ જાતની તકલીફ ના પડે, એમને સરસ સુવિધા મળી રહે એવી અપેક્ષા રાખીએ છીએ.
તો માં બહુચરને શું પ્રાર્થના કરી આપણે આજના દિવસે?
બહુચરમાંનો આનંદનો ગરબો મેં ગાયો કે બહુચરમાં અમારા બહુચરાજીને સરસ સુધારે.
સુધારે. બીજું ભજન કોઈ માતાજીને યાદ કરીને ગાવું હોય તો કયું ભજન?
બહુચર બાવની ગઈએ.
ગાઓ, હા ચલો.
તારી બહુચરમાં સચરાચરમાં તારો વાસ, મા તારો અપરમ પાર, ગુણ લાગાતા નરને ના,
મા ચરમાં તારો વાસ, તારી અપરંપાર, લાગાતા નર ને નાર,
સુરનો કીધો નાશ, શંખલપુરમાં કીધો વાસ,
દો પાર પૂર્ણા કીધો વાસ.
રૂપે બહુચરમાં વાયુ વેગે થઈ વિખ્યાત, માતો ચુવાર ચો આવે જગના લોક, સોલંકીને કીધી સહાય, એક પલકમાં પકડી બાય, નારીનો તે કીધો નર, નામ કીધું જગમાં અમર, કલમાવ્યા ચોક જુવાર, મરગાનો કીધો આહાર, તે કીધો પોકાર, પેટ ફાડીને આવ્યા બહાર, કલમરિયા ત્યાં તત્કાળ, ઉકળા રમતા માની પાળ, સોના બાળ રમે, કોલડી માંથી ખટક જમે.
તમને પૂછું બા, આપણે માં બહુચરની આરાધના કરી તો ચૂંટણી આવે છે, બરાબર? ચૂંટણી આવે છે બા, તો તમે તો ઘણી ચૂંટણીઓ જોઈ હશે, બરાબર ને? તો હવે તમારે કેવી સરકાર જોઈએ છે? બહુચરાજીનો વિકાસ થાય, યાત્રાધામનો વિકાસ થાય, શું અપેક્ષાઓ છે સરકાર પાસે તમારી?
અમારે તો ભાજપ સરકાર જ જોઈએ, બરોબર. અને એ લેડીઝ માટે એમને ઘણું જ કર્યું છે. આ અમારી આ વિધવા સહાય, પછી આ પેલા બીજા મંડળો જે ખોલ્યા છે, સખી મંડળો, એટલે એમાં અમને આનંદ છે અને અમારી સરકાર એ જ આવે એવી અમારી અપેક્ષા.
તો સરકાર માટે ફરીથી કોઈક સારું ભજન તમારા મુખે ગાઈ નાખીએ તારે, ફરીથી કરો.
કોટી
કોટી પ્રણામ માડી તારા ચરણોમાં, અલખ તીરથ ધામ માડી તારા ચરણોમાં,
મારે 68 તીરથ ધામ માડી તારા ચરણોમાં. સોનલ વર્ણો સૂરજ ઉગ્યો, ઘેર પધાર્યા માતરે, માડી ઘેર પધાર્યા માતરે.
સૂરજ ઉગ્યો ઘેર પધાર્યા માત રે,
પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા, પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા, પ્રગટ્યું પ્રભાત માડી તારા ચરણોમાં કરું કોટી કોટી પ્રણામ, માડી તારા ચરણોમાં મારે 68 તીર્થ ધામ, માડી તારા ચરણોમાં.
પૂર્વ જન્મના
કમાયા સત ફૂલ સુગંધ સગમોતીના થાળ રે, માડી સગમોતીના થાળ રે.
ગાંધી
આજ વધાવો માત બહુચરાય, આજ વધાવો માત બહુચરા, થાય સફળ અવતાર, માડી તારા ચરણોમાં કરું કોટી કોટી પ્રણામ, માડી તારા ચરણોમાં.
મારે વધાવું માત બહુચરા માડી તારા બીજા બાને આપો. હવે બીજા બાને પ્રશ્ન પૂછે, કોને બોલવાનું કહો? બા હાલો, ભાવનાબેન ના હાલો. ભાવનાબેન, ચૂંટણી આવે તમે ઢોલ વગાડો, બરાબર? આવો જ પ્રચાર બધા કરે, ઢોલ વગાડી વગાડીને મત આપજો, મત આપજો ને મત આપજો, બરાબર? હવે તમે ભજન કરો છો તો તમે મત કેવી રીતે આપવાના, શું વિચારીને મત આપવા જવાના?
અમે તો ભાજપના જ મત આપીશું. ભાજપ આવ્યા પછી અહીંયા મહિલાઓ માટે બહુ સારી સગવડ કરી છે. રાત દિવસ પહેલા મહિલા એકલી ફરી નથી શકતી, હવે તો બિંદાસ ફરે છે. અહીંયા સીવણ ક્લાસનું મોદી સરકારે સારો લાભ મહિલાઓને આપ્યો છે બધી રીતે. એમ
કેવી સુરક્ષા છે બહેનોની અત્યારે?
બહેનો માટે બહુ જ અતિ ઉત્તમ સુરક્ષા કરી છે. ગમે ત્યાં બહાર જાય તો હવે કોઈ અમારી ચિંતા નહીં રહેતી, બેન દીકરી બહાર ફરે તો.
ચિંતા નહીં રીતે બેન, મોંઘવારી બધા કે બહુ નડે, મોંઘવારી તમને નડે?
ના, અમને નહીં નડતી મોંઘવારી. મોદી સરકારે ઘણા ખરા લાભ મહિલાઓ માટે કાઢ્યા છે.
હા હા.
અત્યારે હાલ બધું બહુ સુલભતા થઈ ગઈ છે અમારા માટે. ગમે ત્યાં દવાખાને જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, ત્યારે તમને સારા લાભ મળે છે એમ.
તો હવે બધા ગોપીઓ છો તો કૃષ્ણનું કોઈક ભજન આપણે ગઈએ એટલે કાનુડે ખુશ થાય. એટલે હેડો તાર.
હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
આમ છે રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
કાના હાલ મારા ઘેર તારું કામ છે. હાલ કાના હાલ,
કામ છે ખીલેથી વાસડા છૂટ્યાનું જણા તૈયાર છે. હાર છે ગાયો દોવાનું તારું કામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે.
કામ છે હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે. કામ છે. ઘેર ઘેરથી ગોપીઓ આઈ, મટકી તૈયાર છે.
ઘેર ઘેરથી આવી મટકી તૈયાર છે.
આર છે. મટકી ફોડવાનું તારું કામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
કાના હાલ કામ છે, હાલ કાના હાલ તારા ઘેર તારું કામ છે.
કામ છે. બરસાણાથી રાધા આવી, દાંડિયા તૈયાર છે.
પડતા નહીં, જોજો ધ્યાનમાં રહે. વાહ, ગોપીઓ તૈયાર થઈને રંગ જામ્યો ચૂંટણીનો બહુચરાજી માતાના મંદિરમાં.
આર છે. રાસે રમવાનું તારું કામ છે.
વાહ વાહ,
હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
ઘેર તારું કામ છે.
કામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે. કામ છે. રાધા છે. ઘેર ઘેરથી ગોવાળ આયા, ગાયો તૈયાર છે.
ઘેર ઘેરથી ગોવાળે આયા, તૈયાર છે.
ગાયો ચરવાનું તારું કામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
હાલ કાના હાલ
કામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
ઘેર તારું કામ છે.
કામ છે. રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
કાના હાલ મારા ઘેર તારું કામ છે.
કામ છે. ગોરીમાં ગોરસ પૂર્યા, નેતરા તૈયાર છે.
નિયત પૂર્યા નેતરા તૈયાર છે.
અર છે. વલોણા વલોવાનું તારું કામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે.
તારું કામ છે. હાલ કામ
કામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે. કામ છે. રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ મારા ઘેર તારું કામ છે. કામ છે. હાલ કાના હાલ, મારા ઘેર તારું કામ છે.
મારા ઘેર તારું કામ છે, હાલ કાના હાલ, મારા ઘેર તારું કામ છે,
કામ છે રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ, મારા ઘેર તારું કામ છે.
કાના હાલ, મારા ઘેર તારું કામ છે. બસ. હાલો, કાના આવી ગયા, ઘેર આયા, કાના ઘેર આયા. અને હવે કોણ બોલશે? હવે કયા બાન બોલવાનું? હેડો બા, બોલો
શું બોલું?
બા. બહેનો નું એવું કહેવાય કે ઘરે બહેનો ચલાવો, બરાબર?
હા હા હા
ઘેરથી પૈસા હાલે થોડા ઘણા, એમાં બધા બહેનોને હરખું કરવાનું હોય.
હા,
તો પેલા કેવું હતું અને અત્યારે કેવું છે? તમને કેટલી મોંઘવારી નડી રહી, ઘેર પૈસા પણ ઓછા પડે. ઘેર કોઈ કહેવત કહી દેજો, છોકરાને કહેવત કે ભાઈ હવે જાજા જોવો છે એટલા હાલજે. કેવો ફેરફાર તમને દેખાઈ રહ્યો?
ફેરફાર તો દેખાય જ ને, ના દેખાય? હવે વહુ નવી નવી આવે એટલે હવે વહુ હાથે ચાવી હોય, રવાના રાત ચાલે.
હા હા,
અને અમારે તો હવે ડોશી ના ચાલે બીજું.
બરાબર.
હા, મોંઘવારી તો ના અમને નહીં નડતી હો ભાઈ.
મોંઘવારી? હા
હા, મોદીએ બહુ સારું કર્યું છે અમારા માટે તો. હા, મોદી સાહેબે બહુ સારું કર્યું અમારા ડોશિયા માટે તો, બહુ જ વિધવાની સાહેબ બહુ સારું કર્યું છે. હા, એટલે અમારે કમ્પ્લીટ જ છે બધું. હા, અમને કશું નડતું નથી. હા હા, છોકરા રાખે અને વહુ રાખે, બધા રાખે, નહીં રાખતા એવું નહીં. પણ આ તો હવે જમાના પ્રમાણે વરતવું પડે ભાઈ. હા, જમાનો નવો નવો.
હા, ગેસ નો બાટલો પેલા ચૂલા હળગાવતા આપડે ઘેર.
હા, ગેસ, હા, ગેસનો બાટલા ઘરે બેઠા આવે છે જો. હા, 700 રૂપિયા ગેસનો બાટલો મળે છે. હા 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 હા, ગેસ.
આ બા ના લો, આ બા ના લો. હવે તમે
બોલીએ કાંઈ.
હા બા, હા કયો, તમને પેલા ચૂલા હતા ને હવે ગેસના બાટલા આયા, સરકાર કેવું કામ કરી રહી?
હાલો, જો પેલા ચૂલા હતા અને હવે ગેસના બાટલા આયા એટલે બધી બહેનોને બહુ સુવિધા વધી છે અને બાટલા પણ સસ્તા મળે છે. અત્યારે 700 રૂપિયામાં મળે છે, પેલા 1000 રૂપિયા મળતા હતા. અત્યારે મોદી સરકારે બહુ કાઢ્યું છે, વિશ્વાસ સહાય ફાઈ કાઢી છે, પણ બધું સારું છે અમારે વિધવા માટે તો.
તો હવે મત આલવા જશો જયારે, તો શું વિચારીને જવાના મત આપવા અને કયા વિચારધારા સાથે તમે મત આપવાના?
હા, અમે તો વધ આપવા જશું ને, પણ ભલે ગમે તે કોઈ પણ કે, અમે તો ભાજપ સરકારને જ અમે આપશું. હરિભાઈ અમારે છે અહીંયા આગળ, અમે એમને જ આપશું.
હા, એને જ આપવાના, બરાબર.
હા, અમારે તો હા.
તો હરિનું નામે ભગવાન ભોળાનાથ. હવે ભોળાનાથ નું કોઈક ભજન ગાવું હોય તો આપડે કયું ગાવાનું? લ્યો હેડો તાણ, કોણ ગાશે હવે? બેટા
નીંદરા આવે આવે તો ઉડી જાય, આયા ભોળાનાથના મંદિરમાં કોણ બિરાજે? એ ભોળાનાથના મંદિરમાં ગણપતિ બિરાજે.
ભોળાનાથના મંદિરમાં ગણપતિ બિરાજે.
એ ભોળવાનો પડે રે પ્રકાશ, નીંદરા આવે આવે ને ઉડી જા.
આવે આવે ને ઉડી જાય.
લાડુનો રે પ્રકાશ, નીંદરા આવે આવે ને જાય. ભોળાનાથના મન આવે ને ઉડી જાય. નીંદરા આયા ભોળાનાથના મંદિરમાં કોણ બિરાજે?
ભોળાનાથના મંદિરમાં કોણ બિરાજે?
એ ભોળાનાથના મંદિરમાં પાર્વતી બિરાજે.
વાહ, ભોળાનાથના મંદિરમાં પાર્વતી બિરાજે.
એ ચુંદડીનો પડે રે પ્રકાશ, નીંદરા આવે આવે ને ઉડી જાય.
આવે આવે ને ઉડી જાય.
ચુંદડીનો
આવે આવે ને ઉડી જાય.
જાય, નીંદરા આવે આવે ને ઉડી જાય. આયા ભોળાનાથના મંદિરમાં નંદી બિરાજે. એ કાચબાનો પડે રે પ્રકાશ, નીંદરા આવે આવે ને ઉડી જાય. કાચબા આયા નીંદરા આવે આવે ને ઉડી જાય. આયા ભોળાનાથના મંદિરમાં હનુમાનજી બિરાજે. એ ગદાનો પડે રે પ્રકાશ, નીંદરા આવે આવે ને ઉડી જાય. આય નીંદરા આવે આવે ને ઉડી જાય. આયા ભોળાનાથના મંદિરમાં શેષનાગ બિરાજે. એ ત્રિશુલનો પડે રે પ્રકાશ, નીંદરા આવે આવે ને ઉડી જાય. આય નીંદરા આવે આવે ને ઉડી જાય.
આયા ભોળાનાથના મંદિરમાં પૂજારી બિરાજે.
વાહ વાહ વાહ, બહેનોએ જે ભજન ગાયા અને જોડે જોડે માં ચૂંટણીની વાત કરી, બહુચર માના ભજનો ગાય અને જ્યાં અલગ રંગની અંદર બહેનોએ ખૂબ બધી વાતો કરી છે અને માં બહુચરનું ધામ છે, સામે દેખાય જય માં બહુચર. અને બહુચર માતની આપણે જય બોલાવીએ. બહુચર બહુચર મારી બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર, જય જય બહુચર.
જય જય બહુચર, મારી બહુચર, જય જય બહુચર, બોલ મારી બહુચર.
જય જય બહુચરના નાથ સાથે આપણે બહેનોએ છે ભજન તો ગાયા, ભક્તિ પણ કરી અને ભક્તિની સાથે સાથે ચૂંટણીની વાત કરી, એટલે અલગ અંદાજમાં અને અલગ વાતો થકી આ તમામ બહેનોએ સરકારી જે યોજનાઓ છે લોકો સુધી પહોંચી અને પહોંચી એની વાત કરી અને એમના જે સ્વમુખે એમને જે સ્વરે જે ગીતો ગાય છે માં બહુચર તમામને એવા આશીર્વાદ આપે અને લોકોના કામ થાય સાથે જ બહુચરાજીનો પણ વિકાસ થાય તેવી પણ વાત બહેનો થકી રજૂ કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોતા રહો Gujarat First. ફરીથી મળીશું એક નવા શો સાથે, નવા સાંસદ ક્ષેત્ર સાથે. મને આપશો રજા.